નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલમાં જે ધમુ પલક અને તેના મમ્મીનો જે વિવાદ ચાલી રહ્યો છે તે હાલમાં હવે ખતમ થઈ ગયો એવું લાગી રહ્યું છે. ધમુએ સોશિયલ મીડિયા ઉપર પોતાના પ્લેટફોર્મ ઉપર વિડીયો ચલાવીને જણાવી દીધું છે કે તે તેના મમ્મી સાથે મુલાકાત કરવા ગયા હતા, પરંતુ તેના મમ્મી દ્વારા સમાધાન વિશે કોઈ પણ વાત બતાવવામાં નથી આવી. પરંતુ હવે એવું લાગી રહ્યું છે કે સમાધાન થઈ ગયું છે. ત્યારે લોકો દ્વારા ખૂબ જ પ્રતિક્રિયા આપવામાં આવી છે કે આ બધા ખોટે ખોટા વિડીયો બનાવીને વ્યૂઝ માટે આ બધું કરતા હતા. તો તમારું શું કહેવાનું થાય છે એ કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો અને ખરેખર આ વિવાદ સાચો હતો કે ખોટો હતો એ તમારે જ નક્કી કરવાનું છે. કોમેન્ટની અંદર તમારી પ્રતિક્રિયા દર્શાવીને તમે શું વિચારી રહ્યા છો એ જણાવી શકો છો. અને હવે આ સમાધાન થઈ ગયું છે એવું લાગી રહ્યું છે, ત્યારે તમે કોમેન્ટની અંદર તમારો
તમે આવ્યા એમ? વાહ. એમાં તું તો જો દુબળી પડી ગઈ. તમે છો એ?
હા, અમે છીએ.
વાહ વાહ, ગલુડી ગલુડી, લાવ લાવ.
તેડો એને, તેડો પેલા.
મારો દીકરો આવ્યો, મારો વાલો આવ્યો.
દરવાજો.
કેટલું જાડું થઈ ગયું. અહીંયા આવ બાબુ, અહીંયા આવ.
હું લાગ્યું?
ભૂખ લાગી.
માણા ઘરે આવે તો ભૂખ મરી જાય ને તને ભૂખ લાગી, બોલો.
પણ ક્યારના આપણે નીકળ્યા છે, જમ્યા નથી અમે તો.
તો જોયું ને મિત્રો, આ વિડીયોની નીચે તમે જોઈ રહ્યા છો એવી પ્રતિક્રિયા લોકો દ્વારા આપવામાં આવી રહી છે. ત્યારે ઘણા લોકો એવું પણ કરી રહ્યા છે કે તે માત્ર વ્યૂઝ માટે પણ જ આવું કરતા હતા. તો તમારું શું કહેવું છે એ તમે પણ કોમેન્ટની અંદર જરૂરથી જણાવી શકો છો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આવા વિડીયો સૌથી પહેલાં જોવા મળે અને ગુજરાતની અંદર બનતા દરેક વિવાદો તમને સૌથી પહેલાં જોવા મળે. માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.